એક દેશ એક ચૂંટણી, કરજણ એ.પી.એમ.સી. ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. વડોદરા જિલ્લાના કરજણ ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને જન જન સુધી પહોંચાડવાના અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરજણ એ.પી.એમ.સી. ખાતે કરજણ વિધાનસભા મત વિસ્તારનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. આ કાર્યક્રમનું સંચાલન કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના અધ્યક્ષપદે થયું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપના આણંદ જિલ્લાના પૂર્વ મહામંત્રી મયુરભાઈ સુથારે પ્રબુદ્ધ નાગરિકોને એક દેશ એક ચૂંટણીના વિઝન અને તેના લાભો વિશે વિસ્તૃત માહિતી આપી. તેમણે આ પહેલથી ચૂંટણી પ્રક્રિયામાં એકરૂપતા, પારદર્શિતા અને કાર્યક્ષમતા કેવી રીતે વધશે તેની ચર્ચા કરી. કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, કરજણ તાલુકા અને નગરના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ તેમજ નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા. આ સંમેલનમાં હાજર નાગરિકોએ આ પહેલને ઉત્સાહપૂર્વક આવકારી અને તેના અમલીકરણ માટે સમર્થન વ્યક્ત કર્યું.
એક રાષ્ટ્રીય એક ચૂંટણી અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અંદર સન્માન્ય મોદી સાહેબનું જે સપનું છે, એમાં ગુજરાત આખાની અંદર 182 વિધાનસભાની અંદર આ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે એમાંનો આ કરજણ વિધાનસભાની અંદર એક રાષ્ટ્ર એક ચૂંટણીનો કાર્યક્રમ પ્રબોધ નાગરિક સંમેલનમાં વક્તા તરીકે અમારી વચ્ચે ઉપસ્થિત મયુરભાઈ સુથાર, અમારા ધારાસભ્ય, અમારા સૌ જિલ્લાના હોદ્દેદારો અને જે આ વિકસિત ભારત સપનું છે એ નીચે પંચાયત સુધી અને તાલુકા પંચાયતના, નગરના સૌ સંગઠનના હોદ્દેદારો સહિત અને આ એક રાષ્ટ્ર એક ચૂંટણીનું જે અભિયાન છે એને અમે પંચાયત સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશું.